તળાજાના બોરડા ગામે બે કરોડના ખર્ચ બનશે આધુનિક ઉચ્ચ માધ્યમિક શાળા. તળાજાના બોરડા ગામે ઘણા સમયથી ધોરણ અગિયાર બારના વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ માધ્યમિક શાળાની માંગ હતી. ગામ પંચાયત સરપંચ અને તલાટી કમ મંત્રી, શાળાના આચાર્ય અને ગામજનોના સહયોગ, અથાક મહેનતથી બે કરોડ સત્તર લાખની ગ્રાન્ટ મંજૂર થઈ હતી. આજે ભાવનગર તળાજા રોડ નજીક બોરડા ગામે આ શાળાનું ગામ પંચાયત પૂર્વ સરપંચ રાજુભાઈ અને વિદ્યાર્થીનીઓ બાળાઓના હસ્તે ભૂમિપૂજન સહિત ખાતમુહૂર્ત કરાયું. તેમજ ગામજનો અગ્રણીઓના હસ્તે પણ ખાતમુહૂર્ત કરવામાં આવતા ગામજનો ખુશખુશાલ થઈ ગયા હતા. કોન્ટ્રાક્ટર અને ગામજનો, વિદ્યાર્થીઓ, શાળાના આચાર્યો સહિત બહોળી સંખ્યામાં ગામજનો, અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહેલ. અહીં ફૂલ સુવિધાઓ સાથે આધુનિક ઉચ્ચ માધ્યમિક સ્કૂલ બનશે. સરપંચ દ્વારા સુંદર મંડપ, સ્ટેજ, ચા પાણી, નાસ્તા સહિતનું આયોજન કરાયું હતું. ગોર મહારાજ દીપકભાઈ જોશી, રાજુભાઈ પંડ્યા, હરિદાસ બાપુ સહિતની ઉપસ્થિતમાં વિધિવત પૂજન અર્ચન સાથે ભૂમિપૂજન સાથે ખાતમુહૂર્ત કરાયું. તમામ કામ ઝડપી અને સાત આઠ મહિનામાં કામ પૂર્ણ કરી દેવાની કોન્ટ્રાક્ટરે ખાતરી આપેલ. ગામ પંચાયત સરપંચ દ્વારા સહયોગ આપવા જણાવેલ. કોન્ટ્રાક્ટર, સરપંચ અને રાજેશભાઈ પંડ્યા દ્વારા શાળાની રૂપરેખા માટે તમામ લોકોને માહિતગાર કરાયા હતા.
દાનમ સમર્પ
રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ ભૂર્ભુવઃ શ્રી મહાગણપતિ અંતરાપૂર્વક નમસ્કારમ કરોતિ નમસ્કરોમિ. યમ યમ વંદે વિષ્ણુ. ઓમ ઉદાનાય સ્વાહા. ઓમ સમાનાય યત દીપમ દર્શ્યમ દર્શયામિ, ધૂપમ દર્પમ દર્પયામિ. સ્વાહા. સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ. અબિલંચ ગુલાલંચ નાના પ્રકારે પરિમલ સુગંધિ સૌભાગ્ય દ્રવ્યમે ચ નર્મદે સિંધુ કાવેરી જલસ્મિતમ સમરામિ. ઓમ ભૂર્ભુવઃ સિદ્ધુપત્સી મહાગણપતિ સ્નાનમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધ આચમનીયમ જલમ મહાગણપતિ પંચામૃત સ્નાનાંતે અક્ષતાનમ સમર્પયામિ. બે ચમચી ચોખ્ખું જળ. પંચામૃત સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. ઓમ ભૂર્ભુવઃ સિદ્ધુપત્સી મહાગણપતિ પાદ્યમ પાદ્યમ સહ સરસ્વતી નર્મદે સ્નાનોપિતમ સમર્પ. ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ શ્રી પુરાતૃભ્યો નમઃ. ઓમ શ્રી લક્ષ્મીનારાયણભ્યો નમઃ. ઓમ શ્રી સ્થાનદેવતાભ્યો નમઃ. ઓમ શ્રી કુળદેવતાભ્યો નમઃ. ઓમ શ્રી ઈષ્ટદેવતાભ્યો નમઃ. ઓમ શ્રી વાણી હિરણગર્ભાભ્યો નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. માતૃપિતૃચરણકમલેભ્યો નમઃ. એતત કર્મ પ્રધાન ગણપતિ દાદા વિશ્વકર્માને પૃથ્વી દેવીએભ્યો નમસ્કારમ કરોતિ નમસ્કરો. મંગલ્યે માસુતમ માસે અમુક માસે અમુક પક્ષે અમુક વારે અમુક નક્ષત્રે સંવત બે હજાર એંસીના માસોતમ માસે પુણ્ય અને પવિત્ર મહામાસે કૃષ્ણ પક્ષે તિથિયોમી સપ્તમ વારસને ગુરુવાસરે મમ ગામે નૂતન શાળા શુભારંભ નિમિત્તે ભૂમિપૂજન, ખાતમુહૂર્ત નિમિત્તે ગણપતિ પૂજન અહમ કરી છે. વ્રજ સ્વાહા સ્વસ્તિ વાય નમઃ.
આ ગામડાનું હાઈસ્કૂલનું કામ અમને મળેલ છે, જેની અંદાજિત કિંમત છે બે કરોડ રૂપિયા.
બોરડા.
એમાં તમામ જાતની ફેસિલિટીઝ આવી જાય. દસ રૂમ આવે, ચાર ક્લાસરૂમ આવે, કોમ્પ્યુટર લેબ આવે, બાયોલોજીની લેબ આવે, હેડમાસ્ટરની ઓફિસ આવે, બે માળે ભાઈઓ અને બહેનોનો બાથરૂમ આવે અલગ અલગ. પછી ફરતી આખી કમ્પાઉન્ડ વોલ આવે, એની અંદર લોન ને એવું બધું આવે.
કુલ કેટલાની ગ્રાન્ટ અને?
પછી ગ્રાન્ટ છે અંદાજે હવા બે કરોડ, બે કરોડની, બે ને સત્તરનું થાય છે.
બીજું, આપણે સ્કૂલના જે આચાર્ય સાહેબ છે એની પણ અથાગ મહેનત છે અહીંયા આ બિલ્ડિંગ લાવવા પાછળ. અને જે ખાતાકીય કામગીરી હોય, કાગળ લેવા, જે આની મંજૂરી લાવવી, આ તે, એમાં પણ એની અથાગ મહેનત છે. મંત્રી સાહેબ અમારા ગામના જે છે કુલદીપભાઈ, ખૂબ સારા કહેવાય કે મંત્રી મંત્રી આપણને ગામમાં ઘણા આવ્યા અને ગયા, પણ એક ગામના નાગરિક તરીકે જે સાથે રહી અને ખંભે ખંભો મેળવી અને ભવ્ય સંકુલ અહીંયા બનવા જઈ રહ્યું છે, તો એ બદલ આપ સર્વ ગ્રામજનોને શુભકામના અને ખાસ તો રાજુભાઈને. અહીંયા બોરડા ગામમાં આપણે જે માધ્યમિક શાળાનું જે નવું બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે એના ભૂમિપૂજન નિમિત્તે એકત્ર થયા, તો ના દૂરંદેશી નેતૃત્વમાં અને એમ કહેવાય કે એની અથાગ મહેનત, જ્યારથી એ સરપંચ તરીકે પહેલી ટર્મમાં ચૂંટાણા ત્યારથી જ એની મહેનત અને એ મહેનતના પરિણામે આજે આપણે આ વિશાળ સંકુલ નું ભૂમિપૂજન આજે અહીંયા થઈ રહ્યું છે. ખૂબ ખૂબ સબનો આભાર. અને કોન્ટ્રાક્ટર સાહેબને એક નમ્ર એવી વિનંતી કરીએ કે બાળકોના ભવિષ્ય માટે બનવા જઈ રહ્યું છે તો એવી બિલ્ડિંગ બનાવો કે ભવિષ્યમાં પણ અમારા.